Dahod A division ખાતે હોળી ધુળેટી અને રમજાનના પવિત્ર તહેવારોને લઈને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. આજ રોજ Dahod A ડિવિઝન ખાતે હોળી ધુળેટી અને રમઝાન પવિત્રના તહેવારોને લઈને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. તેમાં દાહોદના ડીવાયએસપી ભંડારી સાહેબ અને અનિરુદ્ધ કામળિયા સાહેબની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. શાંતિ સુલેહ જળવાઈ રહે તે બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સંવાદદાતા દિનેશભાઈ પરમાર, દીવ મિરર ન્યૂઝ, દાહોદ.
પોસ્ટે ખાતે આગામી સમયમાં આવનાર હોળી ધૂળેટીના તહેવાર, રમજાન માસના અન્વયે કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને, વિસ્તારની અંદર સુલહ શાંતિ જળવાઈ રહે, કોમી ભાઈચારો, ધાર્મિક ભાઈચારો જળવાઈ રહે તે અન્વયે શાંતિ સમિતિ બેઠકનું આયોજન કર્યું હતું, જેમાં મીડિયાના મિત્રો, હિન્દુ ધર્મ, મુસ્લિમ ધર્મ અને વિવિધ સંપ્રદાય અને સમૂહના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તમામ સમૂહના આગેવાનો વતી એવી ખાતરીની બાહેધરી આપી છે કે આપણા એક શાંત અને હસતા રમતા શહેરની અંદર કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ના બને તે માટે તમામ લોકો કટિબદ્ધ છે અને પોલીસ પણ પોતાનું પેટ્રોલિંગ સતત ચાલુ રાખશે. કોઈપણ પ્રકારની ઘટના ઘટે તાત્કાલિક પોલીસ સંપર્ક કરવો. કોઈ લોકો કોઈની ઈચ્છા વિરુદ્ધ કોઈને કલર ના ફેંકે અથવા ગોટ ઉઘરાવવી કે બળજબરીથી કોઈ પાસે પૈસા કઢાવવા કે કલર ફેંકવાના નામ પર ડરાવવા ધમકાવવા એ બિલકુલ ઇલીગલ એક્ટિવિટી છે, ગેરકાયદેસર છે અને આ પ્રકારની પ્રવૃત્તિ ધ્યાનમાં આવશે તો કાયદાકીય એક્શન લેવામાં આવશે. એનો બહુ સ્પષ્ટ અમારો મેસેજ છે. તો તમામ લોકો હર્ષોલ્લાસથી ઉજવે, કોમી ભાઈચારો બન્યો રહે તે માટે શાંતિ સમિતિ બેઠક યોજવામાં આવી હતી અને એ અન્વયે પોલીસનો બંદોબસ્ત પણ રહેશે અને પોલીસની તૈયારી પણ પૂરતી છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.